ભારત દેશમાં દુધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી સમાજનું આજે નૂતન વર્ષ છે, ત્યારે ભરૂચમાં વસતા પારસી સમુદાયે નૂતન વર્ષની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. પોતાના ધર્મની રક્ષા માટે વતન ઈરાન છોડી દરિયાઈ માર્ગે આસરાની શોધમાં નીકળેલા પારસીઓને આખરે ભારત દેશમાં આશરો મળ્યો હતો. ભારતમાં વર્ષો પહેલા ગુજરાતના સંજાણ બંદરે આવેલા પારસીઓ માટે આજનો દિવસ ખુશીનો દિવસ છે. ઈરાનથી સંજાણ બંદરે આવેલા પારસીઓએ પોતાને આશરો આપનાર સંજાણના જાડી રાણાને આપેલા વચન મુજબ પારસીઓ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. આજે નૂતન વર્ષના પાવન અવસરે ભરૂચમાં વસતા પારસી બંધુઓએ આતશ બહેરામ એટલે કે અગ્નિદેવની પૂજા અર્ચના કરી હતી અને એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
આજે ઇન્ડિપેન્ડન્સ ડે છે અને સાથે સાથે પારસીનું નવું વર્ષ પણ છે. આ દેશે જે હિન્દુ કોમે, જે ભાઈબંધ કોમ અમારી, તેને અમોને જે સાથ સહકાર આપ્યો છે, 1400 વર્ષ પહેલાં અમોને અહીંયા રહેવા માટે જમીન આપેલી છે, ધંધો વેપાર આપ્યો છે, એનો ઋણ અમે કભી ચૂકાવી નહીં શકીશું. અમે જ્યારે આવેલા ત્યારે 1130 પારસી હતા, બે માનમાં આવેલા. અમે સંજાણ બંદર પર આવેલા હતા. પછી ભરૂચ, અંકલેશ્વર, બરોડા, અમદાવાદ, બોમ્બે, ત્યાં બધા ફેલાયા. એના અમે 1,30,000 પારસીઓ થયા. આજે પાછા અમે 60,000 પારસી છે. તો બી અમને સારું લાગે છે કે ભાઈ, અમે ક્વોલિટીમાં નથી માનતા, અમે ક્વોન્ટિટીમાં માને છે. અને અમારા નરેન્દ્રભાઈ મોદીએ અમને જ ખાલી આખા હિન્દુસ્તાનમાં એક જ કોમને 7 લાખ રૂપિયા એક આઈવીએફ કરવા માટે અમને આપે છે, જે અમારા માટે બહુ ગૌરવની વાત છે. અને દર છોકરે 17 વર્ષ સુધી 3000 રૂપિયા દર મહિને આપે છે. તો બી અમારી પારસી કોમે અમે નરેન્દ્ર મોદીને ઋણ તો ચૂકવીએ છીએ, પણ એના 32 કે 40 જ છોકરાનો લાભ લીધો છે, એનાથી વધારે નથી લીધો. બોમ્બે પારસી પંચાયત અમને ત્રણ છોકરા અમને બે રૂમનો ફ્લેટ આપે છે, તે બી અમે બે ફ્લેટની ઉપર, અમે 46 ફ્લેટની ઉપર અમે લીધા નથી અમે. એટલે લાલચ નહીં રાખો. બીજું કે આ દેશ તમારો છે. 700 વર્ષથી કોઈને કોઈ પ્રજાએ આપણા દેશને લૂંટ્યા છે કે રાજ કીધા છે, જે બી કહેવાય. હવે 7 વર્ષથી આપણા નરેન્દ્રભાઈ મોદીના હાથે જે કે 70 વર્ષ બી આપણે જીવી શકીએ સારી રીતે, કારણ કે આ દેશ આપણો છે, એને સાચવવાનું કામ આપણું છે. બીજું કે આ દેશમાં અમે આવેલા ત્યારે જાડી રાણાએ અમને આવકાર આપેલો છે. એવું નથી કે દૂધમાં સાકર નાખીને અમને આવકાર આપેલો છે. અમારી પાસે એજ્યુકેશન કેટલું છે તે જોયું છે, અમારી ક્વોલિટીઝ કેટલી છે તે જોયું છે. અમે તે વખતે 6.5 ફૂટના પારસીઓ હતા, આમ તો બીક લાગે એવું હતું, પણ તે છતાં બી અમને આપ્યું. અને જાદી રાણાએ અમને 7-8 શરત લીધેલી હતી. એક શરત તો એવી છે કે તમે પારસી કોમમાં કોઈ બી અમારી હિન્દુ કોમને બદલાવ નહીં આપો, હિન્દુ કોમને પારસી કોમમાં લેશો નહીં, અને તમારી અગિયારી કે તમારું ધર્મ એ અમારી કોમને જરાક પણ બતાવશો નહીં, તાકી અમારા માણસને કંઈ લાલચ લાગે કે હું પારસી બની જાઉં. આજ સુધી જે કંઈ પારસી બનેલા છે તે પારસીઓ બાય બર્થ, બાય બ્લડ જ બનેલા છે. બીજું.